નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આપણી ચેનલ ઉપર આવી ચૂકી છે, તો આપણી આ ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ તમે કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ કે આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠના નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર એટલે ભાગ નંબર ત્રણના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર ત્રણ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તે સ્વ અધ્યયન પોથીનું તમને પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ અધ્યયન નિષ્પત્તિ. શૈક્ષણિક મુદ્દાઓ પણ અહીં આપેલા છે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચે આપેલ પૈકી કયું કારણ ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું છે? જવાબ આવશે બી, અંગ્રેજોએ સહકારી યોજના અને ખાલસા નીતિ જેવી યોજનાઓથી ઘણા પ્રદેશો હડપ કર્યા. નંબર બે, ડેલહાઉસી દ્વારા દ્વારા ખાલસા કરેલ રાજ્યની નીચે પૈકી કયું નથી? જવાબ આવશે ડી, મૈસૂર. નંબર ત્રણ, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું કયું વહીવટી કારણ યોગ્ય નથી? જવાબ આવશે બી, બ્રિટિશ શાસન દરમિયાન ભારતીય ઉદ્યોગોનો વિકાસ ચરમસીમાએ હતો. નંબર ચાર, અંગ્રેજો ભારતને કેવા એકમ તરીકે સ્થાપવા ઈચ્છતા હતા? જવાબ આવશે ડી, એ અને બી બંને, એટલે કે કાચા માલના સંસ્થાન તરીકે અને તૈયાર માલના બજાર તરીકે. નંબર પાંચ, બ્રિટિશ હિન્દ લશ્કરમાં ભારતીય સૈનિકોને શાનો પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો? જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. નંબર છ, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ શું હતું? એ, ચરબીવાળા કારતૂસ. નંબર સાત, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત ક્યાંથી થઈ? જવાબ આવશે સી, મેરઠથી. નંબર આઠ, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? સી, એ અને બી બંને, એટલે કે નાના સાહેબ પેશવા અને તાત્યા ટોપે. નંબર નવ, ગુજરાતમાં ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? બી, ગરબડદાસ મુખી. નંબર દસ, એનફિલ્ડ રાઇફલમાં કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? જવાબ આવશે સી, ગાય, ડુક્કર. નંબર અગિયાર, એનફિલ્ડ રાઇફલ સંદર્ભે નીચે પૈકી કયું વિધાન સુસંગત નથી? તો જવાબ આવશે ડી, એનફિલ્ડ રાઇફલનો વિરોધ માત્ર હિન્દુ સૈનિકોએ કર્યો હતો. નંબર બાર, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયેલા શહેરોને ઉત્તરથી દક્ષિણ દિશામાં ક્રમિક રીતે ગોઠવો. જવાબ આવશે એ, દિલ્હી, આગ્રા, ઝાંસી અને કોલ્હાપુર. ત્યાર પછી નંબર તેર, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં સ્થળ અને નેતાનું નીચે આપેલ કયું જોડકું ખોટું છે? જવાબ આવશે ડી, ઇન્દોર, બહાદુર ખાન. નંબર ચૌદ, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ નિષ્ફળ જવાના કારણો પૈકી નીચે પૈકી કયું કારણ જવાબદાર નથી? જવાબ આવશે ડી, ગુજરાતી અને બંગાળીઓ અંગ્રેજોના પક્ષે લડ્યા હતા. પ્રશ્ન બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, વેલેસ્લીએ દેશી રજવાડાઓને ખાલી જગ્યા યોજના સ્વીકારવાની ફરજ પાડી. સહાયકારી. નંબર બે, ડેલહાઉસીએ નાના સાહેબ પેશવા અને અન્ય રાજાઓને અપાતા ખાલી જગ્યા બંધ કરી દીધા. પેન્શન. નંબર ત્રણ, અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ભારતનો ખાલી જગ્યા વર્ગ બરબાદ થઈ ગયો. ખેડૂત. નંબર ચાર, ભારતીય સૈનિક ખાલી જગ્યાથી વધારે ઊંચો હોદ્દો મેળવી શક્યો નહીં. સુબેદાર. નંબર પાંચ, અઢારસો સત્તાવનના સંગ્રામને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ખાલી જગ્યાએ કહ્યો હતો. સાવરકરે. પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? નંબર એક, મેં ભારતમાં ખાલસા નીતિ અમલમાં મૂકી હતી. ડેલહાઉસી. નંબર બે, હું અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ છું. મંગલ પાંડે. નંબર ત્રણ, હું અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું મુખ્ય કેન્દ્ર બન્યું. દિલ્હી. નંબર ચાર, અઢારસો સત્તાવનના સંગ્રામ પછી ભારતમાં મારા શાસનનો અંત આવ્યો. British company. Number પાંચ, મેં ગુજરાતના આણંદથી અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નેતૃત્વ કરેલું. ગડબડદાસ મુખી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ માટે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન બે સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. નંબર એક, અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા ભારતીયો માટે પીડાદાયક કે આરામદાયક હતી? તો આરામદાયક ઉપર છેકો. તો અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા ભારતીયો માટે પીડાદાયક હતી. નંબર બે, અનાજની અછતને લીધે લાખો અંગ્રેજો ભારતીયો દુષ્કાળના ખપ્પરમાં હોમાઈ ગયા. તો અંગ્રેજો ઉપર છેકો. અનાજની અછતને લીધે લાખો ભારતીયો દુષ્કાળમાં ખપ્પરમાં હોમાઈ ગયા. નંબર ત્રણ, અંગ્રેજો ભારતીયો સાથે કોઈ આર્થિક સામાજિક વ્યવહાર રાખતા નહીં. આર્થિક ઉપર છેકો, તો અંગ્રેજો ભારતીયો સાથે કોઈ સામાજિક વ્યવહાર રાખતા નહીં. નંબર ચાર, અઢારસો ને સત્તાવનના ક્રાંતિકારીઓએ ભારતના શહેનશાહ તરીકે વાજિદ અલી શાહ અને બહાદુર શાહ ઝફરને જાહેર કર્યા. તો વાજિદ અલી શાહ ઉપર છેકો. અઢારસો સત્તાવનના ક્રાંતિકારીઓએ ભારતના શહેનશાહ તરીકે બહાદુર શાહ ઝફરને જાહેર કર્યા. નંબર પાંચ, ભારતીય સૈનિકોએ દરિયાપાર રણપ્રદેશ જવાની બાંહેધરી આપવી પડતી. તો રણપ્રદેશ ઉપર છેકો. ભારતીય સૈનિકોએ દરિયાપાર જવાની બાંહેધરી આપવી પડતી. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. નંબર એક, અંગ્રેજો કઈ કઈ યુરોપિયન પ્રજાને હરાવીને ભારતમાં સર્વોપરી બન્યા હતા? તો અંગ્રેજો પોર્ટુગીઝો, ડચ, ડેનિશ પ્રજા, ફ્રેન્ચો વગેરે યુરોપિયન પ્રજાને હરાવીને ભારતમાં સર્વોપરી બન્યા હતા. નંબર બે, ભારતના ખેડૂતો ક્યાં ક્યાં ખેત ઉત્પાદનો ફરજિયાત કરે એવી નીતિ અંગ્રેજોએ બનાવી? તો ભારતના ખેડૂતો કપાસ, ગળી, રેશમ વગેરે જેવા ઉત્પાદનો ફરજિયાત કરે એવી નીતિ અંગ્રેજો બનાવી. નંબર ત્રણ, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કોણે કોણે ભાગ લીધો હતો? તો જવાબ આવશે બેગમ હજરત મહલ, રાણી લક્ષ્મીબાઈ, કુંવરસિંહ, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, બહાદુર ખાન, બહાદુર શાહ ઝફર, મૂળુ માણેક વગેરેએ ભાગ લીધો હતો. નંબર ચાર, બ્રિટિશ સેનામાં એનફિલ્ડ રાઇફલ પહેલાં કઈ રાઇફલનો ઉપયોગ થતો હતો? તો બ્રિટિશ સેનામાં એનફિલ્ડ રાઇફલ પહેલાં બ્રાઉન બેઝ રાઇફલનો ઉપયોગ થતો હતો. નંબર પાંચ, હિન્દુ અને મુસ્લિમ સૈનિકોએ એન એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો શા માટે ઇનકાર કર્યો? તો એનફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હતો, તેથી હિન્દુ મુસ્લિમ સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. નંબર છ, મંગલ પાંડેની ધરપકડ કરવાનો આદેશ કોણે આપ્યો? તો મંગલ પાંડેની ધરપકડ કરવાનો આદેશ મેજર હ્યુસને આપ્યો. નંબર સાત, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કયા સ્થળોએ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું? તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કાલપી અને ગ્વાલિયર જેવા સ્થળોએ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું. નંબર આઠ, ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી અઢારસો ને સત્તાવનના સંગ્રામને શું માને છે? તો ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી અઢારસો સત્તાવનના સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો માને છે. નંબર નવ, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ગુજરાતમાં ક્યાં ક્યાં ફેલાયો હતો?
અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ ગુજરાતમાં અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ અને સાબરકાંઠા સુધી ફેલાયો હતો. નંબર દસ, અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કોણ કોણ નિષ્ક્રિય રહ્યા હતા? અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નોકરિયાતો, શિક્ષિતો અને બુદ્ધિજીવીઓ નિષ્ક્રિય રહ્યા હતા. પ્રશ્ન ત્રણ બ, યોગ્ય જોડકા જોડો. નંબર એક, દિલ્હી, તો જવાબ આવશે બહાદુર શાહ જફર. નંબર બે, ઝાંસી, રાણી લક્ષ્મીબાઈ. નંબર ત્રણ, કાનપુર, નાના સાહેબ પેશવા. નંબર ચાર, લખનઉ, તો બેગમ હજરત મહલ. નંબર પાંચ, જગદીશપુર, તો જવાબ આવશે જાગીરદાર કુંવરસિંહ. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. નંબર એક, પૈતૃક મિલકત, તો સામાન્ય રીતે કોઈ પણ પુરુષને તેના પિતા, દાદા કે પરદાદા પાસેથી વારસામાં પ્રાપ્ત સંપત્તિને પૈતૃક સંપત્તિ કહેવામાં આવે છે. નંબર બે, સ્વાતંત્ર્ય સંગ્રામ, કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છા અનુસાર સરકારે ઘડેલા કાયદાની મર્યાદામાં રહીને કાર્ય કરી શકે તેવી સ્વતંત્રતા માટે જે સંગ્રામ કરે તેને સ્વાતંત્ર્ય સંગ્રામ કહે છે. નંબર ત્રણ, કેન્દ્રીય નેતાગીરી, કોઈ એક જગ્યાએથી સંગ્રામનું નેતૃત્વ કરવામાં આવે તો તેને કેન્દ્રીય નેતાગીરી કહે છે. પ્રશ્ન ચાર બ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. નંબર એક, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય કારણો ક્યાં ક્યાં હતા? તો તેમનો જવાબ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે કે અંગ્રેજોએ ભારતને કઈ રીતે આર્થિક પાયમાલ કર્યું? ત્યાર પછી નંબર ત્રણ, બ્રિટિશ સેનામાં ભારતીયો સાથે કેવા ભેદભાવો રાખવામાં આવતા? ત્યાર પછી નંબર ચાર, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆતની રૂપરેખાની ચર્ચા કરો. ત્યાર પછી નંબર પાંચ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાના કારણો લખો. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ટૂંક નોંધ લખો. નંબર એક, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સામાજિક ધાર્મિક કારણો, તો તેમનો જવાબ તમને અહીં આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના વહીવટો વહીવટી કારણો, તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, એનફિલ્ડ રાઇફલ, તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે પણ તમે અહીં જોઈ શકો છો અને લખી પણ શકો છો. પ્રવૃત્તિ પ્રશ્ન નંબર છ, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નેતાઓ, ભારતના વિભિન્ન સ્થળો અને ગુજરાતના સ્થળો શોધીને લખો.
જોઈએ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય નેતાઓ. તો બહાદુર શાહ જફર, મૂળુ માણેક, બેગમ હજરત મહલ, તાત્યા ટોપે, નાના સાહેબ પેશવા, બહાદુર ખાન, લક્ષ્મીબાઈ અને કુંવર સિંહ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સ્થળો એટલે કેન્દ્રો. ભારતના વિવિધ સ્થળો અવધ, ઝાંસી, આગ્રા, દિલ્હી, કાનપુર અને બનારસ. ગુજરાતના વિવિધ સ્થળો દ્વારકા, આણંદ, અમદાવાદ, લુણાવાડા અને ઓખા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.